Welcome to my channel JMSC Jainik Math Science Education. આજે આપણે ધોરણ 7 વિષય ગણિતની અંદર ચેપ્ટર 8 સંમેય સંખ્યાઓનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે કરવાના છીએ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહીએ. તો ચલો આપણે જોઈએ 8 સંમેય સંખ્યાઓ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નીચેનામાંથી કઈ સંમેય સંખ્યા પ્રમાણિત સ્વરૂપમાં છે? તો 1/2 -3/2 અને 3/8નો સરવાળો તો -9/8. 3 -3 ભાગ્યા -4/3 માઇનસ -1/3ની કિંમત શોધો. બંને સમાન છેદ છે એટલે અંશનો સીધી બાદબાકી, તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે -4 વત્તા 1 એટલે -3/3 એટલે -1 જવાબ આવશે. 4 સંમેય સંખ્યાઓ પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે, જો પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યાઓ છે, જેમાં છેદમાં શું ના હોઈ શકે? 0 હોઈ શકે નહીં, એટલે જવાબ આવશે ક્યુ બરાબર નથી 0. 5 સંમેય સંખ્યાના પ્રમાણિત સ્વરૂપમાં છેદ હંમેશા ખાલી જગ્યા હોય તો જવાબ આવશે ધન પૂર્ણાંક. 6 નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ? તો જવાબ આવશે 1/2. અહીંયા બે સંખ્યાઓ ઋણ છે અને 0 કરતા 1/2 મોટા છે. 2 ખાલી જગ્યા પૂરો -3/8 એ ખાલી જગ્યા સંમેય સંખ્યા છે, તો અહીંયા ઋણ ચિહ્ન દર્શાવેલું ઋણ સંમેય સંખ્યા છે. 18 ભાગ્યા -24નું પ્રમાણિત સ્વરૂપ ખાલી જગ્યા છે, પ્રમાણિત સ્વરૂપમાં ફેરવતા આપણને મળશે -3/4. 9 -3/5 અને 0 પૈકી નાની સંખ્યા, તો અહીંયા ઋણ સંખ્યા છે એટલે હંમેશા ઋણ સંખ્યા 0 કરતાં નાની હોય એટલે -3/5. -5/6 વત્તા -1/6, અહીંયા છેદ સમાન છે એટલે -5 અને માઇનસ એટલે -6/6 એટલે જવાબ આવશે -1. 11 3/4 ગુણ્યા -2/3, તો અહીંયા સાદુરૂપ આપીશું એટલે 3 3 જતા રહેશે એટલે 2 દુ અહીંયા થઈ જશે 4, એટલે કે 1 -1/2. 12 -2/9 બરાબર -2 7/9, છેદ સમાન છે એટલે બંનેનો બાદબાકી, તો -2 -7 એટલે -9/9 એટલે -1. 13 7 ભાગ્યા -8 બોક્સ 8/9, તો કઈ મોટી સંખ્યા છે કઈ નાની છે? અહીંયા આવશે લેસ ધેન, કારણ કે આ ધન સંખ્યા હોય હંમેશા મોટી હોય છે એટલે લેસ ધેન. 14 0 ભાગ્યા -7/8 બરાબર ખાલી જગ્યા, અહીંયા 0નું કોઈ પણ સંખ્યા વડે ભાગો જવાબ 0 જ આવે. 3 માગ્યા મુજબ કરો. 15 પેટર્ન પૂરી કરવા આગળની 4 સંમેય સંખ્યાઓ લખો. તે -1 -2 -3 એક વધતી જાય છે, -4 -5 -6 એક એક ઘટતી જાય છે એટલે ઘટાડો કરતા જઈએ. અને અહીંયા શું થાય છે? 3 દુ 6, 3 તરી 9, 3નો ગુણાકાર 3 વડે ગુણ્યા જાય છે, 3 તરી 9, 3 ચોકી 12, 3 પંચો 15, 3 છ 18, 3 7 21, એ રીતે ગુણાકાર કરીએ એટલે સંખ્યાને મળી જાય. 16 આપેલી સંમેય સંખ્યાઓને છેદ ધન હોય તેવી રીતે લખો. અહીંયા છેદ કેવા છે? ઋણ છે, એની જગ્યાએ ધન આવે એ રીતે લખવાનો, તો -1 વડે ગુણી દેવાના બંને બાજુ ઉપર નીચે.
તો -5 ભાગ્યા 8, -15 ભાગ્યા 28, 17 ભાગ્યા 13. અહીંયા માઇનસ માઇનસ બંને એટલે પ્લસ થઈ જશે. 17, 3 ભાગ્યા 4ની સમાન સંમેય સંખ્યા શોધો કે જેનો છેદ 36 હોય. તો 3 ભાગ્યા 4 બરાબર અહીંયા છેદ 36 કરવા માટે 4ને કેટલા વડે? 9 વડે ગુણીએ તો 9 ચોક 36, તો અંશ પણ 9 વડે ગુણવા આપણે 9 તરી 27, તો જવાબ આવશે 27 ભાગ્યા 36. 18, -8 ભાગ્યા 28 અને 32 ભાગ્યા -112 સમાન સંમેય સંખ્યાઓ છે, કારણ આપો. તો બંનેનું પ્રમાણિત સ્વરૂપ આપણે જોઈએ તો અહીંયા 28 કરવા માટે 7 વડે ગુણીએ, 7 ચાર 28 અને 4 દુ 8, બરોબર, 4 દુ 8, એટલે પ્રમાણિત સ્વરૂપ શું થશે? 4 4 જતા એટલે -2 ભાગ્યા 7, અહીંયા 16 દુ 32 અને 16 સિત્તેર 112, તો 16 16 જતા રહેશે એટલે 2 ભાગ્યા -7, એ ઋણ સંખ્યા વડે ગુણો એટલે -2 ભાગ્યા 7. તો બંનેનું અહીંયા પ્રમાણિત સ્વરૂપ કેવું છે? સમાન છે. હા, કારણ કે બંનેનું પ્રમાણિત સ્વરૂપ -2 ભાગ્યા 7 છે. 19, જો -5 ભાગ્યા 7 બરાબર એક્સ ભાગ્યા 28 છે તો એક્સની કિંમત શોધો. તો -5 ભાગ્યા 7 બરાબર એક્સ ભાગ્યા 28, તો એક્સને કરતા કરીએ એટલે 28 ગુણાકારમાં છે ભાગાકારમાંથી 28 ગુણ્યા -5 ભાગ્યા 7, તો 7 ચોકી 28, તો 4 પંચા 20, એટલે જવાબ આવશે -20. 20, પેટર્ન પૂરી કરવા આગળની ઋણ સંમેય સંખ્યાઓ લખો. તો 4 દુ 8, 4 તરી 12, ચોકી ચોકી 16, 4 પંચા 20, 4 છંગ 24, 4 7 28, 4 8 32, એ રીતે અહીંયા કેટલા વડે? તો 5 દુ 10, 5 તરી 15, 5 ચોક 20, 5 5 25, 5 6 30, 5 3 40, પણ એ ઋણ સંખ્યાઓ છે એટલે આપણે ઋણ કરતા જઈશું. 21, 5 ભાગ્યા 7 અને 7 ભાગ્યા 8 વચ્ચે આવતી ચાર સંમેય સંખ્યાઓ લખો. તો 7 ભાગ્યા 7 અને 8નો અહીંયા છેદ સમાન નથી, 7 અને 8 છે એટલે લસા લઈએ તો 56. અહીંયા પહેલી સંખ્યા 5 ભાગ્યા 7ને 56 છેદ કરવા માટે 8 વડે ગણીએ તો ઉપર પણ 8 વડે ગુણવા પડે, 8 5 40 ભાગ્યા 56. એ જ રીતે 7 ભાગ્યા 8 છે, 56 કરવા માટે 7 વડે ગુણ્યા તો ઉપર પણ અંશની અંદર પણ 7 વડે ગુણવા પડે, સિત્તેર સિત્તેર 49 ભાગ્યા 56. તો 40 ભાગ્યા 56 અને 49 ભાગ્યા 56 વચ્ચે બધી આવતી સંમેય સંખ્યાઓ લખી શકો છો. અહીંયા 41 ભાગ્યા 56, 43 ભાગ્યા 56, 45 ભાગ્યા 56, 46 ભાગ્યા 56, તમને યોગ્ય લાગે એ ચાર સંખ્યાઓ લખી શકાય. 22, ઉકેલો 5 ભાગ્યા 13 માઇનસ માઇનસ 8 ભાગ્યા 26. અહીંયા 13 અને 26 અસમાન છેદ છે તો બંનેનો લસા કેટલો થાય? 26. અહીંયા 13 છે અને 26 કરવા માટે 2 વડે ગુણવા પડે એટલે ઉપર અંશની અંદર પણ 2 વડે ગુણવા પડે એટલે 5 દુ 10, 13 ભાગ્યા 26. અહીંયા બાદ બાકી માઇનસ માઇનસ શું થઈ જશે? આ માઇનસ અને આ માઇનસ એટલે પ્લસ થઈ જશે, એટલે 10 ભાગ્યા 10 વત્તા 8 ભાગ્યા 26, 18 ભાગ્યા 26. સાદું રૂપ આપીશું, જવાબ આવશે 9 ભાગ્યા 13. 23, સાદું રૂપ આપો, 3 ભાગ્યા 3 સપ્તમાંશ ભાગ્યા 21 માઇનસ 55. બરાબર, તો સાદું રૂપ આપીએ આપણે. ભાગાકાર છે તો ભાગાકાર હોય તો આપણે શું કરીએ? એની વ્યસ્ત સંખ્યા વડે ગુણી દઈએ એટલે માઇનસ 55 ભાગ્યા 21 વડે આવે ગુણાકાર કરી દીધો તો 3 સિત્યા 21, એટલે માઇનસ 55 ભાગ્યા 49. 24, એવી સંમેય સંખ્યાઓ લખે કે જેનો અંશ માઇનસ 7 ભાગ્યા 11થી નાનો અને છેદ 12 વત્તા 4થી મોટો હોય. તો અહીંયા માઇનસ 7 ગુણ્યા 11 એટલે માઇનસ 77થી નાનો અંશ અને 12 વત્તા 4 એટલે 16થી મોટો. તો સંમેય સંખ્યાઓમાં તમે કોઈ પણ લખી શકો, માઇનસ 77થી નાની હોવી જોઈએ, એટલે માઇનસ 78, માઇનસ 80, માઇનસ 85, માઇનસ 100, માઇનસ 200 એ બધી નાની સંખ્યાઓ છે. અને 16થી મોટો છેદ હોવો જોઈએ, 17, 25, 32, 50 એ મોટો છે. તો તમે યોગ્ય લાગે એવી સંખ્યાઓ લખી શકો છો. 25, નીચેનું કોષ્ટક સરવાળા કરી પૂર્ણ કરો. તો અહીંયા સરવાળા સ્વરૂપે સરવાળો કરી અને પૂર્ણ કરવાનું છે. તો અહીંયા શું આવે? આ સંખ્યા અને આ સંખ્યા બંનેનો તમારે સરવાળો કરવાનો. અહીંયા શું આવે? તો આ સંખ્યા અને આ બંનેનો સરવાળો કરવાનો. તો 5 ભાગ્યા 9 માઇનસ 49 ભાગ્યા 36 માઇનસ 4 ભાગ્યા 9 34 ભાગ્યા 33 39 ભાગ્યા 44 પર ઋણ 1 ભાગ્યા 33 માઇનસ 1 ભાગ્યા 6 માઇનસ 25 ભાગ્યા 12 માઇનસ 6 7 ભાગ્યા 6. આ બધા સરવાળા કરીને પૂર્ણ કરેલ છે. એમાંથી એક ઉદાહરણ અહીંયા ગણેલું છે. તો માઇનસ 25 ભાગ્યા 12 કેવી રીતે? માઇનસ 5 વત્તા 4 વત્તા માઇનસ 5 ભાગ્યા 6. તો અહીંયા છેદ સમાન નથી એટલે શું લીધું? લસા. તો બંનેનો લસા આવ્યો 12. તો અહીંયા 4 હતા, 12 કરવા માટે કેટલા વડે ગુણવા પડશે? 3 વડે. તો ઉપર પણ 3 વડે ગુણ્યા. અહીંયા 6 હતા તો 12 કરવા માટે 2 વડે ગુણ્યા, તો ઉપર પણ 2 વડે ગુણ્યા. તો 4 તરી 12, 6 દુ 12, ઉપર 5 તરી 15 અને 5 દુ 10. તો છેદ સમાન છે એટલે માઇનસ 15 વત્તા માઇનસ 10 બંનેનો આપણે સરવાળો કરીએ એટલે માઇનસ 25 ભાગ્યા 12. તો અહીંયા આપણે એ જવાબ અહીંયા લખ્યો છે. 26, પી બરાબર એમ ગુણ્યા ટી અને ક્યુ બરાબર એન ગુણ્યા ટી. તો પી ભાગ્યા ક્યુ બરાબર બોક્સમાં અને તમારો શું જવાબ આવશે? તો પી ભાગ્યા ક્યુ આપણે લખીએ તો પીની કિંમત એમ ગુણ્યા ટી અને ક્યુની એન ગુણ્યા ટી, બંનેમાં ટી ટી સમાન છે એટલે ગયો, વધીશું એમ ભાગ્યા એન. 27, નીચેની સંખ્યાઓ માટે બરાબર વચ્ચે આવતી સંમેય સંખ્યાઓ લખો. તો અહીંયા માઇનસ 1 ભાગ્યા 3 અને 1 ભાગ્યા 3. તો વચ્ચેની સંમેય સંખ્યા શોધવા માટે આપણે શું કરીશું? બંને સંખ્યાઓના સરવાળાના 2 વડે ભાગીશું એટલે આપણને વચ્ચેની સંમેય સંખ્યા મળશે. તો અહીંયા માઇનસ 1 ભાગ્યા 3 વત્તા માઇનસ 1 ભાગ્યા 3 ભાગ્યા 2. તો અહીંયા બંનેનો સરવાળો શું થશે? 0. જે 0 ભાગ્યા 2 એટલે 0. કોઈ પણ સંખ્યાને 0 2 વડે 0, કોઈ 0 સંખ્યાને 2 વડે ભાગીએ એટલે જવાબ 0. એ જ રીતે 1 ભાગ્યા 6 અને 1 ભાગ્યા 9 બંને વચ્ચે આવતી સંખ્યાઓ કઈ? તો અહીંયા 1 ભાગ્યા 6 વત્તા 1 ભાગ્યા 9 ભાગ્યા 2. તો અહીંયા ઉપર અંશ જે છે બંનેનો સાદુરૂપ આપે તો 9 6 54, તો 9 વત્તા 6 એટલે આવશે 15 ભાગ્યા 54 ગુણ્યા 2. તો સાદુરૂપ અપાય 3 3 5 15 અને 3 18 તરી 54, 3 3 જતા રહે એટલે 5 ભાગ્યા 18 ગુણ્યા 2, જવાબ આવશે 5 ભાગ્યા 36. એ વચ્ચેની સંખ્યા મળશે આપણને. 28, માઇનસ 1 ભાગ્યા 2 માં કઈ સંખ્યા ઉમેર તો નજીકની પ્રાકૃતિક સંખ્યા મળે? તો માઇનસ 1 ભાગ્યા 2 વત્તા 3 ભાગ્યા 2.
તો -1 વત્તા 3 ભાગ્યા 2 એટલે 2 ભાગ્યા 2 એટલે જવાબ આવશે 1. તો લખી શકીએ આપણે -1 ભાગ્યા 2માં 3 ભાગ્યા 2 સંખ્યા ઉમેરતો નજીકની પ્રાકૃતિક સંખ્યા મળે. 29, -5 ભાગ્યા 8ને કઈ સંખ્યા વડે ગુણવાથી સૌથી નજીકની પૂર્ણાંક સંખ્યા મળે? તો એ ગુણાકાર -5 ભાગ્યા 8 ગુણાકાર હતો એટલે 8 ભાગ્યા 5 વડે ગુણાકાર કર્યો તો જવાબ મળે -1. તો 8 ભાગ્યા 5 સંખ્યા વડે ગુણવાથી સૌથી નજીકની પૂર્ણાંક સંખ્યા મળે. 30, 27 મીટર કાપડમાંથી સરખા માપના 12 શર્ટ બનાવવામાં આવે છે, તો દરેક માટે કેટલી લંબાઈનું કાપડ જોઈએ? તો 12 શર્ટ માટે જોઈતું કાપડ 27 મીટર, તો એક શર્ટ માટે જોઈતું કાપડ કેટલું? તો 1 ગુણ્યા 27 ભાગ્યા 12, તો આવશે 2.25 મીટર. માટે દરેક શર્ટ માટે 2.25 મીટર લંબાઈનું કાપડ જોઈએ. 31, નીચેનામાંથી કઈ સંખ્યા -2 અને -1ની વચ્ચે આવતી નથી? તો જવાબ આવશે -8 ભાગ્યા 3, કારણ અહીંયા 3 દુ 6 એટલે કે -2થી નાની સંખ્યા છે, એના વચ્ચે આવતી નથી. 32, 7 ભાગ્યા 8ની વિરોધી સંમેય સંખ્યાને 8 ભાગ્યા 3ના વ્યસ્તમાં ઉમેરતા પરિણામ શું મળે? તો 7 ભાગ્યા 8ની વિરોધી સંખ્યા એટલે વિરોધી એટલે ધન હોય તો ઋણ, વ્યસ્ત તો 8 ભાગ્યા 3ની વ્યસ્ત 3 ભાગ્યા 8, તો અહીંયા છેદ કેવા છે? સમાન, તો -3 વત્તા 4 એટલે -4 ભાગ્યા 8, તો 4 દુ 8 એટલે -1 ભાગ્યા 2. 33, બોક્સ ભાગ્યા 15 વત્તા બોક્સ ભાગ્યા 12 બરાબર 1, તો જવાબ આવશે 5 અને 8. 34, 2 ભાગ્યા 3 બરાબર બોક્સ ભાગ્યા બોક્સ, બોક્સની અંદર કિંમત શોધવાની છે. તો અહીંયા આપ્યું છે છેદ છે 3થી મોટો અને તે 3થી નાનો હોવો જોઈએ, 3થી મોટો કે 3થી નાનો હોવો જોઈએ. તો બોક્સની અંદર તમારી યોગ્ય સંખ્યા, અહીંયા જવાબ આવશે -2 ભાગ્યા 35. આપેલ સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો અહીંયા સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો, -2 ભાગ્યા 3, -5 ભાગ્યા 3, -1 ભાગ્યા 3, 1 ભાગ્યા 3, 4 ભાગ્યા 7, ભાગ્યા 3 આપેલ છે. અહીંયા સમજ આપી છે કેવી રીતે, તો બધાનો લસા લઈ લીધો છે અને બધાના છેદ સમાન થાય એ રીતે ગુણાકાર કર્યો છે. તો ગુણાકાર કરતા અહીંયા આપણને મળે છે. એમાં તમારે જોવાનું સૌથી નાની સંખ્યા કઈ, તો -70 ભાગ્યા 15 એટલે 70 ભાગ્યા 15 કઈ, -2 ભાગ્યા 3. એ રીતે ગોઠવતા આપણને મળશે. આ રીતે ગોઠવી શકીએ આપણે. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એક યોગ્ય વિકલ્પ પસંદ કરો. 1, નીચેનામાંથી કઈ સંમેય સંખ્યા 2 ભાગ્યા 3ને સમાન છે? તો જવાબ આવશે 4 ભાગ્યા 6. 2, નીચેનામાંથી કઈ ધન સંમેય સંખ્યા છે? તો -3 માઇનસ ભાગ્યા -4, કારણ કે બંને ઋણ છે એટલે ઋણ ઋણ થઈ જશે ધન, એટલે 3 ભાગ્યા 4 જવાબ આવશે.
3, બે સંમેય સંખ્યાઓ વચ્ચે કેટલી સંમેય સંખ્યાઓ આવે? તો જવાબ આવશે અસંખ્ય. 2, ખાલી જગ્યા પૂરો, -3 ભાગ્યા 5 વત્તા 2 ભાગ્યા 5, તો છેદ સમાન છે એટલે -3 વત્તા 2 એટલે -1 ભાગ્યા 5. 5, -5 ભાગ્યા 3 ગુણ્યા -3 ભાગ્યા 5, ગુણાકાર છે તો છેદ 5 5 ગયા, 3 3 ગયા, એટલે જવાબ આવશે માઇનસ માઇનસ પ્લસ 1. 3, માગ્યા મુજબ કરો. 6, સંમેય સંખ્યાને અતિ સંક્ષિપ્ત રૂપમાં લખો. -60 ભાગ્યા 72ના આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં લખવાના છે. 12 પંચો 60 ને 12 છંગ 72 એટલે 12 12 ગયા અને વચ્ચે -5 ભાગ્યા 6. 7, સંમેય સંખ્યાઓ -7 ભાગ્યા 10, 5 ભાગ્યા -8, 2 ભાગ્યા -3, -1 ભાગ્યા 4 અને -3 ભાગ્યા 5ને ચડતા ક્રમમાં ગોઠવો. તો જવાબ આવશે -7 ભાગ્યા 10, 2 ભાગ્યા -3, 5 ભાગ્યા -8, -3 ભાગ્યા 5, -1 ભાગ્યા 4. તો કેવી રીતે? તો તમારા બધા છેદ છે એનો લસા લઈ લેવાનો, તો લસા 120 થાય, તો છેદમાં 120 થાય એના માટે કેટલા વડે ગુણવા પડે? તો ગુણાકાર તમારે કરવાનો. તો ગુણાકાર કરતો આપણને બધાના છેદ સમાન મળી જાય, તો અંશ તમારે જોવાના કેટલો થાય છે, કયો સૌથી નાનો છે? તો -84 ભાગ્યા 120 સૌથી નાનો છે, તો -7 ભાગ્યા 10 સૌથી નાની. એ રીતે તમે જોશો તો આ રીતે આપણે ચડતા ક્રમમાં ગોઠવી શકીએ. 8, સરવાળો કરો, 8 ભાગ્યા 13 અને 3 ભાગ્યા 11, તો અહીંયા બંને છેદ અસમાન છે તો લસા લઈશું, આવશે 143. તો 13 છે તો 11 વડે ગુણીએ એટલે 143, એટલે ઉપર પણ 11 વડે ગુણવા પડે. એ જ રીતે 3 ભાગ્યા 11, તો કેટલા વડે ગુણીએ તો 143 હોય? 13 વડે, તો અંશની અંદર પણ 13 વડે ગુણવા પડે. તો 88 ભાગ્યા 143 વત્તા 39 ભાગ્યા 143, બંનેનો સરવાળો છેદ સમાન એટલે બંનેનો સરવાળો 127 ભાગ્યા 143. 9, ગુણાકાર કરો, -4 ભાગ્યા 5 અને -5 ભાગ્યા 12, તો 4 તરી 12 થશે, 5 5 ગયા એટલે માઇનસ માઇનસ પ્લસ 1 ભાગ્યા 3 જવાબ આવશે. 10, -2 ભાગ્યા 3માંથી કઈ સંખ્યા બાદ કરતો નજીકની પૂર્ણાંક સંખ્યા મળે? -2 ભાગ્યા 3, -1 ભાગ્યા 3, તો -2, અહીં છેદ સમાન છે એટલે -2 -1, -3 ભાગ્યા 3 એટલે જવાબ આવશે 1. બરોબર, કેવો? -1. તો આજે આપણે ધોરણ 7 વિષય ગણિતની અંદર સંમેય સંખ્યાઓનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે કર્યું. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો જેથી એ પણ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈ શકે. અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.